હેલો મોમ, આજે આપણે વાત કરીએ ડિલિવરી પછી થતા કમરના દુખાવા વિશે. ડિલિવરી પછી કમરના દુખાવો થવાનું મેઇન રીઝન હોય છે કે પ્રેગ્નન્સીમાં લિગામેન્ટ અને મસલ સ્ટ્રેચ થયા હોય છે અને બોડી નોર્મલ પોઝિશનમાં જતું હોય છે ડિલિવરી પછી, જેથી કમરમાં દુખાવો થવો નોર્મલ છે. આ સિચ્યુએશનમાં લોવર બેક હાર્ડ ફીલ થવું, ક્યારેક અચાનક દુખાવો વધી જવું, કામ કરવામાં તકલીફ થવી, આવું બધું થઈ શકે છે. આ દુખાવો લાંબા સમય સુધી બેસી રહેવાથી, વધારે વજન ઉપાડવાથી કે ગલત પોસ્ચરથી વધી શકે છે. આનું સિમ્પલ સોલ્યુશન એ છે કે સ્ટ્રેચિંગ કરવું, લાઇટ કોર સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કરવી અને પ્રોપર પોસ્ચર ફોલો કરવું. પણ રિયલ બેનિફિટ માટે રેગ્યુલર ફિઝિયોથેરાપી તમને હેલ્પ કરી શકે છે અને બોડીને જલ્દી રિકવર કરી શકે છે. સો મોમ્સ, ડિલિવરી પછી તમારા બોડીને થોડો ટાઈમ આપો, ડેઇલી કેર કરો, જેથી તમારું બોડી જલ્દી રિકવર થઈ શકે અને કમરનો દુખાવો ઇઝીલી મેનેજ થઈ શકે. આવી જ ઇન્ફોર્મેશન માટે ફોલો કરો અમારા પેજને.